કેમ છો મારા વહાલા દર્શક મિત્રો? હું છું B R Bumdiya, B R farmer YouTube channel વતી તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ આંબાની કલમ વિશેની વાત કરવાના છે, આંબાની ખેતી વિશેની વાત કરવાના છે. મિત્રો, અત્યારે ઘણા જે ખેડૂત મિત્રો છે તે બગાયતી પાક તરફ વળ્યા છે. બગાયતી પાકના અંદર આપણા જુનાગઢ જિલ્લામાં અને ખાસ કરીને ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વધારે આંબાની ખેતી અને આંબાનું વાવેતર થઈ રહ્યું છે. તેમાં આજે પ્રગતિશીલ ખેડૂત છે તેની આપણે મુલાકાત કરવાના છે અને તેને જે મધર પ્લાન્ટ જે નર્સરી છે આપણે તેની વિઝિટ કરવાના છે. ચાલો વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો, તમે હજુ પણ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમને આવા જ મજેદાર વિડીયો દેખવા મળશે. ચાલો, તમારો ટૂંકો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
જય ગૌ માતા, જય ભારત. હું Gaudhan farm and nursery, Malde Patat, મારું ગામ ચુલડી, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ.
તમ
હું મારી પોતાના મધર પ્લાન્ટમાંથી, દેશી ગોથલામાંથી કલમ તૈયાર કરું છું. ખેડૂતને ખાતરીબંધ ફળ સાથે આપું છું. મારી પાસે ઓરિજિનલ ગીર કેસર જાતની કલમ છે. કોઈ પણ ખેડૂત મિત્રને નવા ઘનિષ્ઠ પ્લાનના મુજબ કોઈ વાવેતર કરવું હોય તો તે અમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ પણ કરી શકે છે. હું અવેલેબલ ક્યારે પણ ખેડૂતને કલમ વાવેલી હોય તો પણ હું સેવા આપીશ.
હમ
એવું નથી કે તમે મારી પાસેથી કલમ લવ ન લવ તો પણ કંઈ વાંધો નહીં. તમારે બાગાયતી માટે, વૃક્ષ વાવવા માટે ક્યારેય પણ જરૂર પડે તો મને મારા ફોન નંબર આપેલા છે, તેમાંથી વાત કરવી.
હમ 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 કેટલા વર્ષથી ખેતી કરો છો?
ખેતી તો હું બે હજાર એકથી જ શરૂઆત છે મારી.
હમ હમ બે હજાર એકથી.
હા, પણ આ બાગાયત લાઇનમાં હું બે હજાર ને સાતથી છે.
હમ હમ હમ
મારે નર્સરીનો ઉદ્યોગ મેં ચાલુ કર્યો.
સાત.
પહેલાં મારે અહીંયા પાણી નહોતું અને મારે ખાવા પૂરતી આ આંબા હતા.
હમ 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 જે હમ હમ
આ માંગરોળની જૂની જાત છે. તો આ જૂનવાણી મારા પપ્પા માંગરોળથી લઈ આવેલા હતા. ક્યાંથી લઈ આવેલ છે તે મને ખબર નથી.
હમ અંદાજિત કેટલા વર્ષના હશે?
આ પચાસ વર્ષ જૂના છે. હા, મારા જન્મ પહેલાંના છે.
પચાસ વર્ષ જૂના છે, જન્મ પહેલાના છે.
બરાબર. આનું ફળનું શુગર, મીઠાશ, એની સાઇઝ બધું આપણે.
તમારે હમ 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 જે તમે ઘટેદાર વૃક્ષ આપણે જે દેખીએ છીએ દર્શક મિત્રો, તો આના પછવાડે તમે કોઈ રાસાયણિકનો ઉપયોગ કરો છો જેવી રીતના દેખાય છે, તો એમાં શું?
હા હા, ના, આ મધર આ જે છે ને જૂના, મેં મારા ખાવા માટે થઈને ઝાડ રાખેલા હતા.
હમ હમ હમ
તો પહેલેથી જ આ લોકોને એવી મેં ટ્રીટમેન્ટ આપેલી હતી ને આ ઝાડને કે ક્યારેય મારે કોઈની જરૂરિયાત નથી પડતી.
હમ હમ
હું રેગ્યુલર આમાં કોઈ બીજી દવાનો છંટકાવ કરતો નથી.
હમ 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 હમ
રેગ્યુલર આ પ્લાન્ટ જે કેરી લઉં છું તે એને ગૌમૂત્ર, છાશ, મારી પાસે ઓલરેડી ગાયું છે જ, તો એનો ઉપયોગ કરીને મેં મારા ખાવા માટે થઈને આ ઝાડ રાખેલા હતા.
હમ હમ હમ
જે તે સમયે મારું એવું મકસદ નહોતું કે હું આ ધંધામાં જાય અને કલમ બનાવીને વેચીશ.
હા હા હા.
એટલે આમાં મેં ક્યારેય કોઈ પણ રસાયણનો ઉપયોગ કરેલ નથી.
હમ હવે તમે કેટલો અભ્યાસ કરેલો છે?
હું બીકોમ છું.
બીકોમ. આ અભ્યાસ તો જે બગાયતનો કોઈ અભ્યાસ તમારી પાસે નથી.
ના ના ના, નથી નથી નથી. પણ જે તે સમયે અગાઉ
હમ
હું જૈન કંપનીનું ડ્રીપ ઇરિગેશનનું કામ કરતો, તો જલગાંવ જૈન કંપનીવાળાનો ઘનિષ્ઠ પ્લોટ મેં જોયો બે હજાર ચારમાં.
હમ હમ
એ લોકોએ મને વિઝિટ કરાવેલી હતી.
હમ હમ હમ.
તો ઘનિષ્ઠનો મતલબ એવો થાય કે જે આપણે આ બાપદાદાના વખતથી જે આંબા વાવતા એ ત્રીસ બાય ત્રીસ કરતા, તો એમાંથી નૂતન કલમવાળી અને નજીક નજીક આંબા લઈ અને વધારે ઉત્પાદન લઈ શકો.
ઘનિષ્ઠનો મતલબ શું છે જે આપણા? હમ હમ. ત્રીસ બાય ત્રીસ. હા હા હા. હમ હમ હમ.
ઘનિષ્ઠ એટલે ઘાટું.
ઘાટું. હમ હમ
હા, એના માટે થઈને ઘનિષ્ઠમાં આપણે ગયા. જે તે સમય પહેલાં વહેલાં આપણે જલગાંવ જૈન કંપની ઇરિગેશનમાં આપણે જોયેલું છે.
હમ હમ હમ. જોયેલું છે.
હા
તો આ જે ઘનિષ્ઠનું એક દેખીએ વીસ વર્ષ પછી કેવી રીતના છે, આંબા પરસ્પર થઈ શકે, અડી શકે, શું છે?
હા, જો એમાં એવું હોય સાહેબ કે એનો નિયમ એવો હોય કે એકના રાઉન્ડ પાઇપ આવે, એકનો રાઉન્ડ પાઇપ, એનાથી જાડી ડાળખી તમે કાપો, કટિંગ કરો તો એમાં ફ્લાવરિંગ એક વર્ષ આવતું નથી.
હમ હમ હમ. હા. હમ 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 હમ
એટલે ઘનિષ્ઠ પ્લોટ વાવવો હોય તો તમારે એવી તૈયારી રાખવી જોઈએ, તમારી પાસે એવી સમજણ હોવી જોઈએ કે જે ડાળખી તમે કાપો એનો ચોથા વર્ષે વારો આવવો જોઈએ.
હમ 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 હમ. ચોથા વર્ષે વારો આવવો જોઈએ.
હા, અમુક લોકોને ખબર નથી તે બધી ડાળખીઓ કાપે છે, તો એને આ ફ્લાવરિંગમાં તકલીફ કેવડાવે.
હમ હમ. આ ટૂંકમાં જે જે મોટા ના થાય એના લીધે જે કટિંગ કરે છે, તમે એનું કહો છો?
હા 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 હા, એમાં એવું સિસ્ટમ હોય કે તમે જે આ વર્ષે ડાળખી કપાણી એનો વારસો પાછો ત્રીજા વર્ષે આવવો જોઈએ.
હમ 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 હમ.
હા, તમે નોર્મલ ડાળખી કાપો તો કંઈ નડતર નથી, પણ એકના પાઇપ જેવો રાઉન્ડ જે ડાળખી કપાય તો એનો ત્રીજા વર્ષે વારો આવવો જોઈએ.
હા, તો નડતર નથી ઓલી, એ તો ઓલરેડી નુકસાન જ. હમ હમ. ચલો, એ પણ તમે વાત કીધી બરોબર, ખૂબ સરસ વાત છે. આપણને ઘણા આપણે વિડીયો દેખતા હોય એમાં આવી સમજ આપણને મળતી ના હોય. હવે તમે આ તૈયાર કરો છો બરોબર, તો આમાં તમે કયા ગોઠલાનું યુઝ કરો છો ખાસ કરીને તે?
હા, અમે સાહેબ આપણે છે ને, તમે ઉત્તર ગુજરાત બાજુ જાઓ, બરોબર, કપડવંજ જે વિસ્તાર છે અમદાવાદની ઉપર છે, નવસારી, સુરત, અંકલેશ્વર, ભરૂચ, આ બધા વિસ્તારમાં નાના માણસો ગૃહ ઉદ્યોગ હકાવે છે.
હા. હમ આપણે આણંદ આણંદ. હા હા હા. હમ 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 હમ.
અને આપણે જે આંબાની કેરીનો, જે દેશી આંબાની કેરી આવે ને, એનો પાવડર બનાવીએ, બરોબર.
હા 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 હા
એ લોકો એને આંબળીઓ નામ આપે.
હા
તમે જૂનું વાંચજો અથવા તો સર્ચ કરીને જોજો, આંબળીઓ એનું નામ આપે.
હા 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 હા.
એ મેંગોનો ટૂંકમાં પાવડર હોય, એને સૂકવીને બનાવે. એટલે એ લોકો અથાણા માટે દેશી આંબાની કેરીનો યુઝ કરે.
હમ હમ. હા
એ ગોથલી અમે લઈ આવી અને વાવીએ છીએ, પ્યોર દેશી.
હા. ટૂંકમાં જે પ્યોર દેશી જે છે એના અંદર દરેક ગુણધર્મ છે, જે કેરી સાઈઝ મોટી, આ એના ગુણધર્મ આમ બી આમાં.
હા હા, જો દેશી વસ્તુ એવી છે સાહેબ કે દેશીનું આયુષ્ય, આંબાનું આયુષ્ય કમસે કમ દોઢસો વર્ષનું છે.
હમ. સાચી વાત છે.
તો જે આનું બાટું કહીએ આપણે, થડ, જે ગોથલો, એનો યુઝ દેશી ગોથલીનો થાય તો આનું રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને આંબાનું સાઇઝ વધે, આયુષ્ય વધે અને ફ્લાવરિંગ આવવાની શક્તિ પણ વધે.
હમ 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 હમ. હા. હમ હમ. ને ઘટાદાર. ને બીજા નંબરમાં આપણે આંબા દેખીએ છીએ જે ડાળ આમ છબરાયેલી હોય આમ છે, આ છે જે ગોળ થાય છે દેશીનું ને.
હા હા હા, એ દેશીનું ગોથલું તમે રાખો તો એનું કેનોપી મેનેજમેન્ટ વ્યવસ્થિત મળી રહે.
હમ હમ. તો તમે ત્યાંથી પસંદ.
ગોથલે, હા, ગોથલે અમે દેશી જ લે
હમ. હવે તમે ગોઠલા વાવી પછી કેટલા સમય પછી તેનું આપણે કટિંગ?
બંધાયેલ હોય એવો જ છોડ હું માર્કેટમાં આપું છું.
ને આ કટિંગ તમે જે ફૂટ સવા ફૂટનું હોય ત્યાંથી આપણે કટિંગ કરવાનું, એના પછી તમે આ મધર પ્લાન્ટ
હા હા, ગ્રા મધર પ્લાન્ટમાંથી લઈને ગ્રાફ્ટિંગ કરવાનું.
ગ્રાફ્ટિંગ કરવાનું છે.
હા,
તે ગ્રાફ્ટિંગ કઈ સમયમાં તમે કરો છો આમ?
અમે સિઝન એક આપણે એમ માનો કે દિવાળીની આસપાસ જે આપણે મગફળીની સિઝન આવે આપણા એરિયામાં, તો અહીં એકદમ ભૂર જે આપણું વાતાવરણ ફેંકે તેમાં દોઢ મહિનો નથી કરતા.
હમ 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 હા હા હા,
બાકી કુદરતને હિસાબે આમાં બારે મહિના તમે ગ્રાફ્ટિંગ કરી શકો.
ગ્રાફ્ટિંગ કરી શકીએ.
હા
હવે માની લ્યો કે તમે ગ્રાફ્ટિંગ થઈ ગયું, હવે એને આપણે બજારમાં જે વેચવાના સમયગાળો કયો, હવે ગ્રાફ્ટિંગ આ વર્ષ કર્યું આપણે, અત્યારે કર્યું, તો એ તમે ક્યારે તમે ખેડૂતને આપશો?
હા હા હા. તો ખેડૂતને ગ્રાફ્ટિંગ થયા પછીથી એમાં કમ્પ્લીટ પાંદ નીકળી જાય, આખા લીલા પાન થઈ જાય.
હમ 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 હમ
એવી રીતના સિંગલ હોય, ડબલ હોય, ડાળીઓ હોય, ચોક પડે, વધારે ડાળીઓ થાય એ જોવાનું મહત્ત્વ નથી.
હમ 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 નહીં,
બે માળ નીકળેલા હોવા જોઈએ. દાખલા તરીકે અહીંથી ગ્રાફ્ટિંગ થયું તો એક અને આ બે, એ માર્કેટમાં આપણે દઈ શકીએ.
બે માળ એટલે બે પન હા, બે માળ.
પછી અમુક ખેડૂત મોટી માગે, નાની માગે, એ કોઈ મહત્વ નથી.
તો હા, તો તમે ખેડૂત મિત્રોને એ દર્શાવજો કે ખરેખર આપણે એમ નહીં કે તમે ક્યાંયથી બી ખરીદો, અહીંથી ખરીદો ક્યાંયથી, શું કાળજી રાખવી જોઈએ ને શું ધ્યાનમાં રાખીને આ જે રોપા ખરીદવા જોઈએ એ આપણા દર્શક મિત્રોને બતાવજો.
હા હા. જો ભાઈ, દેશીનું ગોથલું હોય ને, દેશીનું ગોથલું, તો આ ગ્રાફ્ટિંગ થયેલ છે.
હમ હમ હમ
દાખલા તરીકે આપણે અહીંયા ગ્રાફ્ટિંગ છે, નીચેથી સવા ફૂટ સુધીમાં ગ્રાફ્ટિંગ થયેલું હોવું જોઈએ, બરોબર?
હમ હમ હા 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 હમ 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 હમ
આ ગ્રાફ્ટિંગ છે તો આ નીચેનું જે પાન છે, આ પાન, એનો તમે સુગંધ લ્યો.
હમ ઉપર આ આ છે જે દેશીનું, ટૂંકમાં દેશીની ખુશ્બુ છે ને આ છે તે આંબળીની જે મધર પ્લાન્ટ જે ચીપકાવવામાં આવે છે.
ઉપર જે મધર પ્લાન્ટની સ્ટીક છે ગીર કેસરની, એ બાટાનું છે પાન. હા હા, મધર એનું એની ખુશ્બુ છે, બંનેનો ફરક અલગ દેખાય.
હા, હમ છે જ ને, ઓલરેડી આપણે આંબળી જે હોય જ એવી રીતની છે આ દેશી.
હા, બરોબર. હા, પછી કોઈ પીળાશ પડતો છોડ નહીં લેવાનો, કોઈ માલફોર્મેશન વાળો રોગવાળો છોડ હોય નહીં લેવાનો.
હા, હેલ્ધી.
તમે ગમે ત્યાંથી ખરીદી કરો, છોડ નાના મોટો જાડો ઝીણો એ કોઈ જોવાનું મહત્વ નથી.
હમ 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 નથી.
એના નામે આપણે વધારે પૈસા દઈ દઈએ એનું કોઈ મહત્વ નથી.
હા,
ખાસ કરીને તમારે જોવાનું એ કે તમારું મધર પ્લાન્ટમાં કેરી કેવી આવે છે, એ વ્યવસ્થિત ફ્લાવરિંગ દર વર્ષે આપે છે.
કે હમ હમ
પછી એમાંથી જ હું બનાવું, હું કે બીજેથી લઈ આવીને સ્ટીકનો ઉપયોગ કરતો નથી.
હમ હમ હા,
એ તમારે જોઈ કોઈ પણ ખેડૂત ભાઈઓ ગમે ત્યાંથી ખરીદી કરી શકે.
ખરીદી. માલદેવભાઈ, ખેડૂત મિત્ર જે રોપા ખરીદે છે, પચાસ ખરીદે, સો ખરીદે, એનાથી વધારે ખરીદે, તો એ લોકોને તમે ગાઈડ કરશો?
હા, ગાઈડ કરીએ હમ.
તો વાવેતરથી લઈ અને જ્યાં સંતોષકારક જ્યાં સુધી તમે એક બે વર્ષ સુધી તમે ગાઈડ કરો તેના વિશેની થોડોક આખો લેક્ચર આપણા દર્શક મિત્રોને બતાવજો, જે તમારી રીતના અને હેલ્પ થઈ શકે ખેડૂત મિત્રોને.
ના ના, એમાં એવું છે કે અમે તો ધંધો કરીએ છીએ, તો એનો મતલબ એવો નથી કે તમે અમારી જ પાસેથી કલમ લો ને અમે તમને ગાઈડ આપીએ.
હમ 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 હમ
નિયમ પ્રમાણે તમારે કોઈ પણ આંબાનું બાગાયત તરફ વળવાનું હોય તો તમારી જમીન શિયાળુ પિત્ત પછી કોરી રાખી દેવાની.
હમ
શિયાળુ પિત્ત લઈ અને એના પંદર બાય પંદર, બાર બાય બાર, અટાણે તો ઘનિષ્ઠ પદ્ધતિ આવી, જેવી ખેડૂતની સગવડતા એ મુજબ તે વધારેમાં વધારે પંદર બાય પંદરમાં વાવી શકે.
હમ
તો પંદર બાય પંદરના પહેલાં એને નિશાન કરવાના, પછી બે બાય બેનો ખાડો કરવાનો, પથ્થર આવી જાય તો એને બ્લાસ્ટિંગ કરવું અથવા બ્રેકરથી ખાડો ઊંડો કરી એ માટી બહાર કાઢવાની.
હમ હમ
પછી પાણી સુહાઈ જાય, કલમને પાણી કાયમી માટે ઓછું જોઈએ, એવી માટી લઈ આવીને અંદર નાખવાની, એમાં છાણિયું ખાતર નાખવાનું, કોઈ ફંગીસાઇડ ન લાગે એના માટે
ઓછું જોઈએ. છાણિયું ખાતર બે બાય બેના ખાડામાં કેટલું નાખી શકીએ આમાં?
વધીને પાંચ કિલો, હા, એ મિક્સ કરીને નાખવાનું.
પાંચ કિલો એક ખાડાના મિક્સ કરીને નાખવાનું.
હા, જે માટી છે ને એની સાથે મિક્સ કરીને નાખવાનું.
એ બી છાણિયું ખાતર તાજું ના હોવું જોઈએ, એકદમ સડેલું.
ના ના ના, એકદમ સડેલું હોવું જોઈએ, ગળકાવ હોવું જોઈએ.
ટૂંકમાં આપણે અણસિયાનું ખાતર આપણે ક્યાં છે તે થઈ.
હા હા, એ ટાઈપનું હોવું જોઈએ.
હમ
અને એ ખાતર નાખ્યા પછી કોઈ ફંગીસાઇડની વાળી જમીન હોય તો ફૂગનાશક કોઈ તમે નાખી શકો, એમ પિસ્તાલીસ છે, મેન્કોઝેબ છે, કાર્બેડિઝમ છે, એ નાખી શકો તમે.
હમ હા. હમ હા.
અને એ ખાડો પાછો ઉનાળામાં એક મહિનો દિવસ તપવા દેવાના, પછી બૂરવાના.
હા.
તમે ખાડો બૂરી દીધો એ જ જગ્યાએ પાછું તમારું નિશાન આવે, એ જગ્યાએ ચોમાસામાં અથવા તો ચોમાસાની ફૂલ તૈયારી થઈ ગઈ હોય, તમારી પાસે પિયતની સગવડ હોય તો તમે અગાઉ પણ વાવી શકો.
હમ હા. હમ વાવી શકીએ.
હા, અને પછી કલમને ચોંટવા દેવાની, એને એની રીતે તૈયાર થવા દેવાની. સાઠ દિવસ સુધી કોઈ એમાં ટ્રીટમેન્ટ આવતી નથી. તમે કોઈ ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એ મુજબનું તમારે ગૌ આધારિત ખેતી કરતા હોય તો છંટકાવ કરવાનો, અથવા તો તમે વાવેતર કર્યા પછી કોઈને એને ઈયળ ન લાગે, સુસિયા ન લાગે, કોઈ જીવાત ન લાગે તો તમારે રેગ્યુલર દવાનો છંટકાવ કરવો.
હમ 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 જે તમે ધનિષ્ઠની પદ્ધતિ છે તેમાં આપણે આવક લઈ શકીએ? તમે જે આ તમે વાવેતર કર્યું છે તો તમે મધર પ્લાન્ટને ધ્યાનમાં રાખીને વાવેતર કર્યું છે કે વા
ના ના ના, ઘનિષ્ઠ પદ્ધતિનો મતલબ એવો થાય કે તમારામાં કેવડી આવડત છે, તમારામાં મહેનત કરવાની શક્તિ શું છે.
હમ
મારે બાર બાય દસના પ્લોટ છે.
બાર બાય દસ.
હા, એ એવરેજ આ ચોથા વર્ષે આ ઝાડ છે, અત્યારે મારે ચાર વર્ષનું થયું.
હમ
હા, ચાર વર્ષ અને માથે મહિના દિવસનું ઝાડ છે.
ચાર વર્ષનું છે.
આ વર્ષે મેં આમાંથી ઉત્પાદન લીધેલું છે. આ છોડ મેં મધર પ્લાન્ટના છે, એમાં નાની આ પાંચસો છોડ મારા મધર પ્લાન્ટ માટેના છે.
હા. હમ હમ હા, ઓલરેડી છે.
જે દસ છોડ છે એમાંથી જ આ પાંચસો છોડ બનાવેલા છે. હા, અને આની જ જાતમાંથી હું માર્કેટમાં ખેડૂને આ કલમ આપું છું.
હવે એ બરોબર છે તમારી વાત, આપણે આ કરી શકીએ.
હા હા
આ જે આપણે આવક પણ લઈ શકીએ ને આવી આ પદ્ધતિ છે આવક.
હા, આવક સાથે ચાલુ જ છે. આ વર્ષે મેં એવરેજ પાંચસો ઝાડમાં, ચોથું વર્ષ હતું, પહેલી વહેલી મેં આવક લીધી છે આ વર્ષે.
આ પાંચસો ઝાડ છે, બરોબર.
હા, પાંચસો છોડ છે મધર પ્લાન્ટના.
હમ
એવરેજ આ વર્ષે આમાંથી એકસો ને એંસી બોક્સ પર છોડ દીઠ આમાં સાતથી આઠ કિલાનું ઉત્પાદન મળેલું છે આ વર્ષે પહેલું વહેલું.
સાતથી આઠ કિલોનું ઉત્પાદન બરોબર છે, સાત આઠ કિલો તો.
હા, બરોબર.
હા.
અને છ વર્ષનો છોડ થાય ત્યાં આની કેપેસિટી વીસ કિલોની ઝાડ દીઠ થઈ જાય.
હમ
તો આ મુજબ મારે એકસો ને વીસ છોડ આવેલા છે વીઘામાં, એક વીઘામાં તો એકસો ને વીસ મણની કેપેસિટી થઈ.
એકસો વીસ વીઘામાં. તો પછી દરિયાપટ્ટીના હિસાબે ખારાશ છે તે.
હા, તો એને છે ને આડી વાડ કરવી માટે, ખારસ માટે થઈને પ્રોટેક્શન આપવું પડે.
હમ હમ હમ. ને ઓલરેડી આમાં પ્રોટેક્શન તો મારા ખ્યાલ છે તો આવી જ જાય છે, કેમ કે ઓલરેડી તમે પંદર બાય પંદર કરો છો તો.
હા, તો પ્રોટેક્શનમાં એવું થાય કે તમે જે ખારી પવન આવે એ દિશામાં વધારે ઘાટી લાઈન કલમની કરી દઉં, ફૂલ ઘાટી, તો એક સાઈડ એને ખારી પવન લાગે તો એ આ બાજુનું તો બધું ખુલ્લું રહે, તો એને આવક ચાલુ જ રહે.
હા હા હા. હમ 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 હમ. આવક બી આવી શકે, આવક બી આવી શકે અને ટૂંકમાં.
બીજા ઝાડથી કોઈ દાખલા તરીકે અગથિયાની ઝાડ કરો, પ્રોટેક્શન કરો, આસોપાલવનું પ્રોટેક્શન કરો, તો જે તમે હાયર કરેલી હોય ને એનાથી વીસ ફૂટ સુધી ઉત્પાદનમાં ફેર પડે.
હમ હમ. હા હા. હમ હમ. ફેર પડે.
હા, અને આ તમે અથવા તો કાંઈ ન કરવું હોય તો તમે દેશી આંબાની હાર કરી આપો.
હા, ઊંચી જઈ શકે.
હા, જેથી કરીને એ ઊંચા જાય અને એ આને પ્રોટેક્શન આપશે.
હમ. આપણી પાસે કઈ વેરાયટી છે?
આપણી પાસે ગીર કેસર ઓનલી ફોર એક જ છે.
ગીર કેસર, જે જમ્બો અત્યારે કહે છે તે જમ્બો?
હા, ના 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 ના, મારો એક નિયમ છે કે જે મારી પાસે મધર પ્લાન્ટ છે એમાંથી જ હું બનાવીને જે મારી પાસે છે ને એ જ હું માર્કેટમાં આપું છું.
હા. હમ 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 હમ. અત્યારે સોનપરી નામની જે કેરી પ્રગતિ થઈ રહી છે એનું શું કે તમે કહેવા માંગો છો આપણા ગીરના અંદર એનું?
હા હા, જો સોનપરી, હા, હું તમને એક વાત સમજાવું, એ મીઠાશ માટેની કેરી છે, એમાં ના નહીં, માર્કેટમાં ખેડૂત માંગે પણ છે, મારી પાસે નથી તો હું એમાં એમ ન કહી શકું કે ભાઈ એમાં આ તકલીફ છે, આ ન હોવાય.
હમ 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 હમ. હા. હમ હમ.
મારો અનુભવ સોનપરીમાં કંઈ છે નહીં.
ઓકે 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 માલદેવભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર આપણા દર્શક મિત્રોને આપજો, જેથી કરીને માહિતી લઈ શકે.
કંઈ કંઈ વાંધો નહીં, અમે તો કલમનું ઉત્પાદન કરીએ, ધંધો પણ કરીએ.
હમ હમ
કોઈ ખેડૂત ભાઈને કલમ જોતી હોય તો તે અમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે.
હમ
મારા મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવું છેતાલીસ ચાર નેવું, જુનાગઢ જિલ્લો, માળિયા તાલુકો, ચુલડી ગામ, ગૌધન ફાર્મ એન્ડ નર્સરી. ક્યારેય પણ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો.
હમ.
અવેલેબલ કલમ મારી પાસે સેટ કરેલી હાજર જ હોય છે. તમારે ફોન કરીને મને કહેવાનું, હું તમને તૈયાર હશે એ મુજબ માલ આપીશ.
તો ખેડૂત મિત્રો, મને આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આગલા વિડીયોમાં આપણે જલ્દી મળીશું. જય હિન્દ.